નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર તણસા ગામ પાસે અજાણ્યા વાહન અડફેટે એક ગાયને ગંભીર ઇજાઓ પહોંચી. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે અને અકસ્માતમાં અનેક ગાયોના મોત થયા છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. આવા અકસ્માતોના કારણે અહીંથી પસાર થતા લોકોને અને પશુઓને પણ ઈજાઓ થઈ હોય અને મોત થયા હોવાના અનેક બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે સોમનાથ નેશનલ હાઈવે ઉપર તણસા ગામ બાયપાસ પાસે કોઈ અજાણ્યા વાહન અડફેટે ગાયને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેની જાણ થતાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ ઘટના સ્થળે દોડી જઈ અને ગાયને સર્વેશ્વર ગૌધામ કોબડી ખાતે મોકલી આપવામાં આવી હતી, જેમાં પ્રવીણભાઈ આહિર તેમજ પથ્થુભાઈ દેસાઈ ચુડી સહિતના વિવિધ ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR, Talaja.